જય માતાજી મિત્રો, મારી Jaydeep zala ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખો. મિત્રો, આજે આપણે જાણીશું તુલસીશ્યામ વિશે. તો મિત્રો, ગુજરાતમાં આવેલા જૂનાગઢ શહેરથી માત્ર એકસો ત્રેવીસ કિલોમીટર દૂર આવેલું તુલસીશ્યામ સુંદર ઉપવન છે. આ સ્થળ ઉનાથી માત્ર ઓગણત્રીસ કિલોમીટર દૂર છે. કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. આ સ્થળ અહીંયા જંગલમાં હરણ, સિંહ વગેરે જંગલી પ્રાણી જોવા મળે છે. આ જંગલની લીલોતરી મનને શાંતિ આપે છે. અહીંયા શ્યામ ભગવાનનું મંદિર આવેલું છે અને ઘણા બધા ગરમ પાણીના કુંડ પણ આવેલા છે. આ કુંડમાં ભક્તો સ્નાન કરીને પૂજા કરવાનું મહિમા અપાર છે. જૂનાગઢથી કેશોદ, વેરાવળ, કોડીનાર અને ઉના થઈને તુલસીશ્યામ જઈ શકાય છે. આ માર્ગ વચ્ચે વંથલી, સોમનાથ, ગોરખમઢી અને પ્રાચી જેવા તીર્થ ધામો પણ આવેલા છે. કહેવાય છે કે જાલંધર નામના એક યોદ્ધાએ દેવોએ હફાયા હતા અને તેના પર ખુશ થઈને વિષ્ણુએ એને વરદાન માંગવાનું કહ્યું. તો તેને માંગ્યું કે વિષ્ણુ અને પોતાની બહેન લક્ષ્મી પોતાના ઘરે રહે. ભગવાને તેને વરદાન આપી દીધું અને તેને કીધું, જે દિવસે તેનાથી અધર્મનું આચરણ થશે તે દિવસે તેઓ ત્યાંથી જતા રહેશે. જાલંધરને પત્ની વૃંદા જેવી એક સ્ત્રી મળી હતી. હવે તેના રાજ્યમાં ધર્મચક્ર ચાલતું હતું, પરંતુ દેવો સાથે તેને વેર બાંધી લીધું હતું. નારદજીએ એક વખત તેની પાસે આવીને કહ્યું કે બધા જ દેવોની પાસે એક સુંદર પત્ની છે, તો તારી પાસે શું છે? તેણે કહ્યું કે મારી પાસે વૃંદા છે. તો નારદે કહ્યું, સતી ખરી, પરંતુ સ્વરૂપમાન તો નહીં જ ને. તેણે નારદજીને પૂછ્યું કે સૌથી સુંદરમાન કોણ છે? નારદજીએ કહ્યું, પાર્વતી. તો તેને પાર્વતીને પ્રાપ્ત કરવાનું નક્કી કર્યું. ત્યારે જાલંધરની મતિ બગડી, ત્યારે તેનું ધર્મ ભસ્મ થયું. હવે વિષ્ણુ તેને સાગરલોક છોડીને વિષ્ણુલોકમાં પાછા ફર્યા. અત્યારે જે તુલસીશ્યામ છે ત્યાં વિષ્ણુએ મનોહર ઉદ્ઘનની રચના કરી અને સાધુનો વેશ લઈને સમાધિમાં બેસી ગયા. બીજી બાજુ વૃંદાને સપનું આવ્યું કે કાંઈક અમંગળ બનવાનું છે. તે વાતની ખાતરી કરવા માટે ચાલી ગઈ. ત્યાં રસ્તામાં તેને સુંદર ઉદ્યાનમાં તપસ્વી મળ્યા. તો તે તેમની પાસે ગઈ અને તેમના પોતાની વાત જણાવી. સાધુએ કહ્યું કે તારા પતિનું મૃત્યુ થયું છે અને વૃંદાના ખોળામાં તેના પતિના શરીરના ટુકડા પડવા લાગ્યા. વૃંદાને આ વિલાપ કરતી જોઈને વિષ્ણુએ નકલી જાલંધરને ઉપવન કર્યો અને વૃંદાએ તેની સાથે સહવાસ કર્યો. તેથી તેનું સતીધર્મ ભસ્મ થઈ ગયું. વૃંદાના સતીધર્મ નષ્ટ થવાથી શંકર સાથેના યુદ્ધમાં જાલંધરનું મૃત્યુ થયું.
તેને ખ્યાલ આવી ગયો કે આ બધી વિષ્ણુની માયા છે. તેથી તેને વિષ્ણુને સરાપ આપ્યા કે તારી પત્નીનું પણ કોઈ તપસ્વી દ્વારા અપહરણ થશે. વિષ્ણુએ વૃંદાને મનાવવાના ઘણા પ્રયત્ન કર્યા, પરંતુ વૃંદાનું મન માન્યું જ નહીં. વિષ્ણુએ તેને વરદાન આપ્યું કે તું વનમાં તુલસી બનીને રહી અને દરેક શુભ કાર્યમાં તારું ખૂબ જ મહત્ત્વ રહેશે અને તે પ્રાણીઓની પીડા પણ ઓછી કરી. તું તુલસી રૂપે અને હું શ્યામ રૂપે અવતરી અને તુલસી શ્યામ રૂપે આપણે દુનિયામાં પ્રખ્યાત બનીશું. આ રીતે ભગવાનના વરદાનથી વૃંદા તુલસીના રૂપે અવતરી અને ભગવાન વિષ્ણુ શ્યામ શૈલીના રૂપે અવતર્યા અને તે જ મનોહર ઉદ્ગનમાં તુલસી શ્યામની પ્રતીક્ષા થઈ. આ તુલસી શ્યામની આજુબાજુ ગીરનું જંગલ આવેલું છે અને કોઈ ગામ નથી. અહીં ભાદરવી સુદ અગિયારસના દિવસે મોટો મેળો ભરાય છે અને હજારોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે. તો મિત્રો, આ હતો તુલસી શ્યામનો ઇતિહાસ. તો મિત્રો, આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો હશે અને મિત્રો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. મિત્રો, ત્યારબાદ હવે તમારે કયો ઇતિહાસ સાંભળવો છે મને કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, આપણે હવે પછીનો વિડીયો તેના પર બનાવશું. તો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.